અત્યારે હું બનાવું છું કોફી. જો મારે રવિરાજને પીવી છે કોફી, તો અમે બે બનાવી છે કોફી. અત્યારે વાગ્યો છે દોઢ. જો મારી નકલ કરે, એ નકલ નહીં કરવાની. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બહુ મોડું થઈ ગયું છે એટલે આપણે અત્યારે આ વિડીયોને કરી છીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. એવું નહીં કરવાનું ગાઈસને ગુડ નાઇટ કહેવા દેવાનું. ચલો ફ્રેન્ડ્સ, કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરી જ દો ને. ચલો friends, good night, bye bye, see you. મને બાય હરખું નથી કહેવા. ઓકે ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રી, bye bye. Hello friends, good morning, જય માતાજી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું મારી ચેનલ Jignaba vlogs. અત્યારે સાક્ષી સમૂહ થઈ ગયા છે રેડી. જો જાય છે બે સ્કૂલે. જયદત્તને એના દાદા રમાડે છે તો ઘડીક બારે તડકો ખાય છે. કાલ તો આપણે ફૂલ થાકી ગયા હતા એટલે સવારમાં ઉઠ્યા મોડા. અત્યારે મારા ઘરનો તમે હાલ તો જોવો, જયદત્તે કેવો કર્યો છે. આમ જુઓ, એક જયદ્રથ અને બીજા એના પપ્પા, બે મારા રૂમમાં જ્યાં ત્યાં જ્યાં ત્યાં બધી વસ્તુ ફેંકી દે. એમ જો જયદત્તે પછાડ્યા તકિયા, બધા બાંધણા. આખો દિવસ બસ આવી રીતે કામકાજ કરીશ. અને પ્લસ મારે હજી કાલે નહોતી તો મારે હજી પંદર ઓઢણીઓ કરવાની છે, તો એ પંદર ઓઢણીઓ પૂરી કરીશ. અત્યારે તો હું બનાવું છું નાસ્તો. ચલો હવે નાસ્તો કરીને આપણે સાક્ષીને જઈને ધાર્મિકાને મોકલી દઈએ. જો આમને કામમાં પડી છું, કામ ખૂટતું જ નથી. હજી તો મેં રવિરાજને ફોન કર્યો કે યાર તમે બાના સરખા રાખો, ત્યાં એને મને પાછું કામ આપી દીધું. આ બધા બાંધણા ગણી નાખ, આટલા આટલા ને આટલો થપ્પો હું ક્યારે ગણી લઈશ? એક રવિરાજ એકલું એનું કામ કરે નહીં, બધું મારી માથે નાખી દે. ઉપર છતાં મારા ત્રણેય તોફાની સૌ ક્યારના ઉપર ચડ્યા છે. ચાલો આપણે જોવા જઈએ ઉપર શું કરે છે. ધમા મસ્તી કરતા હોય છે આમથી આમ ને આમથી આમ. મમ્મી પણ બારે ગયા છે. જો આ જો ક્યાં ચડીને બેઠા છે છે ને. આ જો જયદત્ત, તને દેખાય છે? તઈ ટોપી તો જો, ઓલી જો સાયકલ હકાલે છે. ઓ
બલ્લે બલ્લે ઓહો તારા તારા ઓ બલ્લે બલ્લે.
અને અમારે ડિસ્કો છે, એક સાયકલ હકાલે છે, એક ડિસ્કો કરે છે.
કલર કરી નાખ્યા છે.
અહીંયા જો મોટા સાહેબ બાર હા ઘડી એની વિખાઈ જાય છે, પવન એટલો છે. એવું છે, ઝીણું બંધ છે. જો ઝીણા બંધને ડિઝાઇન રાખી છે છાપ અહીંયા કલર કરીને. વાવ, આ કેટલી મસ્ત ડિઝાઇન છે અને કલર પણ કેટલો મસ્ત છે. જો કાંગરી વાળી છે, આપણે બાંધી છીએ.
જો અહીંયાથી જયદત્ત ટીંગાય છે તો પપ્પા એને એને રાખ ગોઠવી દીધા. અહીંયા પાટી પતરા અને પાટિયા બે ગોઠવી દીધા. વા પાટિયા ગોઠવી દીધા ને અહીંયા પતરા ગોઠવી દીધા. અને જો પવન કેટલો છે જો તમે. હવે કેમ ટીંગાય જયદત્ત? જયદત્તની ટોપી જો, જયદત્તની આંખ દટાઈ ગઈ. ભટકાણો. આમ ઊંચી રખાય તો મજા આવે. જયદત્ત ને તો ઉપર મજા આવે છે. ત્રણેય ભાઈ બહેન ને ક્યારના ઊભા ચડ્યા છે, આવી રીતે એકલા એકલા રમે છે ને હું કરું છું નીચે મારું કામ. હાલો તો આપણે નીચે જાશું. રવિરાજે કઈ કીધું છે બાંધણા ગણીને રાખવું તો એ માલ એનો દઈ દે તો મારા ઘર થોડા કંઈક ખાલી થાય. જો જયદત્ત પડ્યો, લાંબો ચપાટ થઈને પડી ગયો. એને કાંઈ અસર છે છોકરાને.
બલે બલે ઓહ તાતા ઓહ બલે બલે ઓહ તાતા ઓહ બલે બલે.
જો મારી બે ઢીસકારી દીકરીઓ ઢીસકા કર્યા કરે, આખો દિન રહીમાં કરે. જયદત્ત કરે છે મારી યારે મસ્તી. એને ટોપી પહેરવી નથી ને મારે ટોપી પહેરાવી છે. જયદત્ત ક્યાં રેવા દે. જયદત્ત નું મોઢું, એ જયદત્ત તારું મોઢું ક્યાં? ઓ મોઢા વગરનું થઈ ગયો તો. ઓ ઓય ક્યાં ગયો? જો જયદત્ત ત્યાં ગીલી ગીલી ગમ ગમ ગમ. શું ના પેલા કે પપ્પા દીદી દાદા કેતા હાય ગાઈસ, સિયા ગાઈસ, સિયા. જો જયદત્ત કેવો ડાયો ડાયો દીકરો છે, કેવો મમ્મીની આટું માને છે. જયદત્ત, એ જયદત્ત કે તો હાય ગાઈસ. હાલો રમતા રમતા જયદત્તને આવી નીંદર તો આપણે જયદત્તને સુવડાવી દીધો. હાલો હવે આપણે કરીશું બાંધણા ગણીશું. સાક્ષી ધાર્મિક હજી ઉપર જ રમે છે તો હવે હું બાંધણા ગણી લઉં, કેમ કે નીચે આવી ત્યારની હું બેસી ગઈ હતી ફોન લઈને. હવે ફોન મૂકી સાઈડમાં અને કામ કરી આપણું.
સાક્ષીને લગાડ્યું ધાર્મિકાએ, લાદીથી રમતી હતી. જો તોફાની આવ્યા ભેગો પોપટ પાડી દીધો બેનને, જરી કાંઈક રહી ગઈ.
મારા ભોગમાં કઈક થવા માંડ્યું.
સાક્ષીને વાગ્યું તો સાક્ષી તો સૂઈ ગઈ છે ને જયદત્ત ક્યારનો સૂતો છે અને હું કરું છું બાંધણા. હમણાં રવિરાજ આવશે, કેમ કે બે વાગવા આવ્યા છે, પછી કે ખીચડી વઘારી નાખજે, તો હમણાં આવે એટલે લઈ આવે માંડવીના બી ને એ, એટલે આપણે વઘારી નાખી ખીચડી, પછી જમી લઈએ ને પછી આપણે ઘડીક નીંદર કરી લઈએ, કેમ કે આજ સવારનું એટલું કામ કર્યું છે ને તો થાકી ગઈ છું. એક તો લગ્નનો થાકેલો.
હાલો ગાઈસ, અત્યારે હું ઘરે આવી ગયો છું ને જીજ્ઞા શું બનાવી રહી છે આપણે જોઈએ. અત્યારે
મીઠી સેવ.
મીઠી સેવ બનાવી રહી છે.
બીજું બીજું શું બનાવ્યું ખબર છે?
બીજું શું બનાવ્યું છે?
વઘારેલી ખીચડી
વઘારેલી ખીચડી અને મીઠી સેવ. આ કોમ્બિનેશન તમે ક્યાંય જોયું હોય તો કોમેન્ટમાં કહેજો.
ને છોકરા વાટું મીઠી સેવ બનાવી છે.
ઠીક, એવું એ મેં તો કીધું આ.
હા, આપણા હાટું તો તીખી ખીચડી બનાવી છે, પણ છોકરાઓ જયદત્ત ને એને તો મીઠી સેવ ખાવી હોય ને.
અને આ બીજો યુટ્યુબર જોવો તમે, આ રણવીરસિંહ. કઈ ચેનલ હે તારી?
રણવીરસિંહ બ્લોગ.
રણવીરસિંહ બ્લોગમાં ભાઈ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને એના વિડીયો જોઈજો તમે એક ફેરી.
અઠવાડિયામાં એકાદી વાર અમે વિડીયો નાખશું, પણ બાકી લાઈક શેર ને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો.
તમે કઈ કહેવા માંગો હો ભાઈ? લ્યો એ ભાઈ.
ખાલી મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો, નવા નવા વિડીયો તમારી હાટુ અમે લાવશું.
સાડા ચાર વાગ્યાની સુઈ ગઈ હતી ગાઈસ, તો અત્યારે જો સાડા સાતે ઉઠી છું. આજ તો ફૂલ નીંદર કરી મસ્તીની, કેમ કે થાકોડો કેવો લાગ્યો તો લગ્નનો, અને પછી જામનગર ગયા ત્યારનો, ને છોકરાઓને કરવો તો નાસ્તો, તો છોકરાઓ ગયા છે ભાગ લેવા અને હું હવે ચા બા પીવું. અને પછી આ સવારનું કાંઈક સરખું કામ કર્યું નથી બાંધણાનું, કેમ કે ઘરકામમાં જ હતી, તો પછી બાંધણા લઈને બેસીશ. હમણાં છોકરા આવે, ચાલો આપણે થોડોક ચા બનાવી નાખી, કેમ કે ચા પીધા વગર તો મારી નીંદર ઉઠવાની જ નથી. દીદી આવ્યા હતા તો હું સૂતી હતી એટલે એને મને કાંઈ ઉઠાડી નહીં, પછી એને એનું કામ કરીને વયા ગયા. એ જાતા હતા તો અહીંયા હું ઉઠી અને જો છોકરા ઉપર રમતા હતા. ઉઠી હતી છ વાગે, તો પાછી છે જો લાઇટર હાથમાંથી ઘા થાય છે, એ કે છે પાછી હુઈ જા. હવે ઉઠી હતી છ વાગે, પણ જયદત્તને લઈને પાછી હુઈ ગઈ. હવે હું ચા પી લઉં ગાઈસ, પછી મળીએ. આવી ગયા છે એ જો જો જયદત્ત ખાય છે એના હાબુદાણા ફેવરેટ. એટલે આ તો જયદત્તે દીદીનો ભાગ લઈ લીધો. આમ જો દીદીના સીન જો, દીદી હવારના કેવા રમતા હતા બે.
લે ત્રણ ત્રણ છ
હવાનું માથું નથી હોરાયું, કેમ કે હું તો હુઈ ગઈ હતી સાડા ચાર વાગ્યાની. હાલો જી અમારે સોસ,
આ સોસ આ સોસ લાવ
જો ઝીણી બનાવે છે રસોઈ, બનાવી બનાવી નોખું નોખું રાખે છે, ગાર્નિશ કરે છે, ગાર્નિશ કરે છે બેન.
બધા નોખું નોખું દેવાનું, એક હરખું નહીં, એક હરખું દેવાનું. કોઈને નહીં, કોઈ મારું ઓલું જોયું, કોઈ બધું.
અત્યારે નવ વાગી ગયા છે. જો અને છોકરાઓ જોવે છે એના પપ્પાની રાહ, એના પપ્પાને ફોન કર્યો તો એના પપ્પા નીકળી ગયા છે. કેવા તણે બારે બેસી ગયા છે ઠંડીના. આજે પાછી ઠંડી બહુ પડે છે. જો ત્રણે ત્રણ પપ્પાની રાહ જો. આવ્યા આવ્યા પપ્પા આવ્યા આવ્યા હે? જો આવી ગયા. ક્યારના રાહ જોતા હતા એના પપ્પાની. જો આવી ગયા. તમને ફોન કર્યો ત્યારની બારે બેઠી હે, પપ્પા હમણાં આવે હમણાં આવે.
હું તો કઈ ટ્યુબ ભૂલી ગયો હાવ.
જો જીરીક વાગ્યું છે પણ એને ક્યારના મારા લોહી પીવે છે, પપ્પા મને ટ્યુબ લગાડી દ્યો.
ક્યાં ક્યાં હાલો આપણે દવા જ લઈ આવી હોસ્પિટલ. હાલ માર દીકરી, હાલ હાલો બે જાઓ, અમે હોસ્પિટલ દવા લઈ આવી. ટાટા કહી દે.
રો રો હાઈની રો રો કરીને મારું માથું દુખાયડું છે. સાડા સાત વાગ્યાનો કજિયો ઉપાડ્યો છે ભાગ ખાઈને.
ટાટા કહી દે. હા જો
અમે ખાઈ પીને
બધા ચાલુ
તારે નથી જવાનું જયદત્ત લઈ આવ્યા, એને ટ્યુબ દેખાડી દ્યો. આની હજી હાલો લઈ લઈએ. સાડા અગિયાર થાય છે. જો મારા દીકરાઓ હજી હુતા નથી. આય તોફાની જો હુતો નથી ને આય હુતી નથી. આ તો મારું માથું હાંજનું ખાય છે. એને ડાન્સ કરવો છે તો કરવા માંડો ને.
ના, મને વિડિયો બનાવે.
એને રીલ્સ બનાવી છે ને હું કઉ છું તને હજી રીલ્સ નો આવડે. મારો ઓલો દીકરો તો જો કેવો આરામથી હુઈ ગયો, થાકી ગયો તો હુઈ ગયો. બાપા
રીલ્સ જોવો તમે ગાઈસ અત્યારે કેટલા કરીને.
ગાઈસ, અમે પહેલી વાર એની રીલ્સ બનાવી છે તો તમે લાઈક કોફી. જો મારે રવિરાજને પીવી છે કોફી, તો અમે બે બનાવી છે કોફી. અત્યારે વાગ્યો છે દોઢ. જો મારી નકલ કરે, એ નકલ નહીં કરવાની. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બહુ મોડું થઈ ગયું છે એટલે આપણે અત્યારે આ વિડીયોને કરી છીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો. એવું નહીં કરવાનું ગાઈસને ગુડ નાઇટ કહેવા દેવાનું. ચલો ફ્રેન્ડ્સ, કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરી જ દો ને. ચલો friends, good night, bye bye, see you. મને બાય હરખું નથી કહેવા. ઓકે ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રી, બાય બાય.